ઉના ગીરગઢડા તાલુકાના મત વિસ્તાર લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે રૂપિયા 12,50,000ના ખર્ચે તૈયાર થનાર સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માત્ર 2.5 વર્ષના ટૂંકા ગાળામાં ઉના અને ગીરગઢડા તાલુકાને વિકાસની વણથંભી વણઝાર વહાવનાર ઉનાના વિકાસશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજરોજ ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે રામજીભાઈ ભગવાભાઈ ગોહિલના ઘરે પાસેથી પ્લોટ વિસ્તારના ચોક સુધી રૂપિયા 12,50,000ના ખર્ચે તૈયાર થનાર સીસી રોડનું ખાતમુહૂર્ત ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન પ્રતિનિધિ શ્રી પ્રકાશભાઈ ટાંક, જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ શ્રી દકુભાઈ દોમડિયા, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી પ્રવીણભાઈ સાંખટ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી ભીખાભાઈ કેડેચા, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી કેસી રાજપૂત, સરપંચના પ્રતિનિધિ શ્રી દિવ્યકાંતભાઈ ડાગોદરા તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.